નમસ્કાર, હું એઆઈ એન્કર, બીજટેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. આજે તારીખ 8 august 2025. બોઈંગ સામ, દામ, દંડ, ભેદ વાપરશે. પ્લેન ક્રેશ પીડિતોના અટર્નીએ કહ્યું, સોફ્ટવેરમાં ખામી હોઈ શકે, પાયલટ પર દોષ ઢોળાયો. ભારત પર સૌની નજર. કંઈ પણ જાણ્યા વગર પાયલટ પર દોષનો ટોપલો ઢોળી દેવો યોગ્ય નથી. પાયલટના પરિવાર, પીડિત પરિવારો અને બીજા બધાને જાણવાનો અધિકાર છે કે પ્લેન ક્રેશ સમયે શું થયું અને કેમ થયું. ઘણા કિસ્સામાં હાર્ડવેર અને સોફ્ટવેરની નિષ્ફળતા પણ જવાબદાર હોઈ શકે છે. ડરામણી ઢીંગલી લાબુબુનો ગુજરાતીઓમાં ક્રેઝ, 1 લાખ રૂપિયા ખર્ચવા પણ તૈયાર. અમદાવાદના વેપારીએ તો 10,000 ડોલ વેચી નાખી. આજકાલ દેશ દુનિયામાં લાબુબુ ડોલ ધૂમ મચાવી રહી છે. દેખાવમાં વિચિત્ર અને ડરામણી લાગતી લાબુબુ ડોલ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં છે. ત્યારે હવે આ ડરામણી ઢીંગલી લાબુબુને લઈને ગુજરાતીઓમાં પણ જબરદસ્ત ક્રેઝ જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી મુદ્દો નહીં ઉકેલાય ત્યાં સુધી કોઈ વાત નહીં. ટેરિફ અંગે ટ્રમ્પ ભારત સાથે વાત નહીં કરે, કહ્યું પહેલા ટેરિફની વાત, પછી બીજું બધું. ભારત પર કુલ 50% ટેરિફ ફાઇનલ છે. ટ્રમ્પના દબાણ વચ્ચે પુતિન આ વર્ષે ભારત આવશે. એનએસએ ડોભાલ મોસ્કોમાં પુતિનને મળ્યા, કહ્યું ભારત-રશિયાના સંબંધ ખૂબ જ ખાસ છે. ટ્રમ્પના સલાહકારે કહ્યું ભારત ટેરિફ કિંગ છે. તેઓ અમેરિકી માલ પર સૌથી વધુ ટેરિફ લાદી રહ્યા છે. ટ્રમ્પે ભારત પર ગૌણ પ્રતિબંધની ધમકી આપી રહી છે. કેનેડામાં કપિલ શર્માના કેફે પર ફરી ફાયરિંગ. લોરેન્સ બિશ્નોઈ ગેંગે જવાબદારી સ્વીકારી, કહ્યું હજી પણ નહીં માને તો મુંબઈમાં હુમલો થશે. કોમેડિયન કપિલ શર્માએ કેનેડાના બ્રિટિશ કોલંબિયામાં સરેમાં ખુલેલા ક્રેપ કેફેમાં ફરી ગોળીબાર કરવામાં આવ્યો. રિપોર્ટ અનુસાર કેપ્સ કેફેની બારીમાં ઓછામાં ઓછા આઠ ગોળીના નિશાન જોવા મળ્યા છે. ફાયરિંગ દરમિયાન કેફે બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બિલ્ડિંગને નુકસાન પહોંચ્યું. આ હુમલાની જવાબદારી ગેંગસ્ટર લોરેન્સ અને ગોલ્ડી ઢિલ્લોએ લીધી છે. ગોલ્ડીએ આ વિશે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી છે. Thank you. જો આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.